રાજ્યના ગૃહ વિભાગનું જાહેરનામું. લગ્ન માટે હવે ઓનલાઈન રજીસ્ટ્રેશન ફરજિયાત. ઓર્ગેનાઇઝિંગ મેરેજ ફંક્શન નામનું બનાવ્યું છે ઓનલાઈન સોફ્ટવેર. પહેલાં સરકારે લગ્ન માટે મંજૂરી નહીં લેવી પડે તેમ જણાવ્યું હતું. હવે લગ્ન માટે ઓનલાઈન રજીસ્ટ્રેશન ફરજિયાત છે. પોલીસ કે વહીવટી અધિકારી લગ્ન વખતે ઓનલાઈન રજીસ્ટ્રેશનની સ્લીપ આપની પાસે માંગી શકે છે. સોથી ઓછા હોય તો પણ રજીસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે.